દુકાનમાંથી સ્ટીલના રોલની ચોરી કરનાર ત્રણ ઈસમોને પાણીગેટ પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા છે. જ્યારે ચોરીના મુદ્દામાલ સાથે ચોરી કરવા માટે વપરાયેલો ટેમ્પો પણ પોલીસે કબજે લીધો છે. પાણીગેટ પોલીસ મથક વિસ્તારમાં આવેલા જલારામ સ્ટીલ કોર્પોરેશનમાં ગત 1 ઓક્ટોબરથી 2 ઓક્ટોબરના રાત્રિના સમયે કમ્પાઉન્ડમાંથી સ્ટીલ પ્લેટના રોલ ચોરી થયા હોવાની ફરિયાદ પાણીગેટ પોલીસ મથકે નોંધાવી હતી. જે ઘટનામાં પોલીસે સીસીટીવી કેમેરા અને હ્યુમન સોર્સની મદદથી તપાસ શરૂ કરી હતી. આ તપાસમાં ટેમ્પામાં આવીને ત્રણ ઈસમોમાંથી એક ઈસમ કમ્પાઉન્ડ કૂદીને અંદરથી 17 જેટલા સ્ટીલ રોલને બહાર લઈ જઈને ટેમ્પામાં ભરી જતો નજરે પડ્યો હતો. તે આધારે પોલીસે અજય ભગીરથ વણઝારા, મહેશ બચુભાઈ બારિયા અને અનિલ મંગુભાઈ રાઠવાની ધરપકડ કરીને તેઓ પાસેથી ચોરી થયેલો લોખંડનો જથ્થો કબજે લીધો છે. આરોપી મહેશ બચુભાઈ બારિયા વિરુદ્ધ ભૂતકાળમાં વાડી અને પાણીગેટ પોલીસ મથકમાં 8 જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.